પારડી હેલ્પિંગ હેન્ડ ખાતે હાર્ટ એટેકના કિસ્સામાં કેવી રીતે જીવ બચાવી શકાય તે માટે વર્કશોપ યોજાયો. CPR અને AEDના ઉપયોગ વિશે થિયરી અને પ્રેક્ટિકલ પ્રત્યક્ષ માર્ગદર્શન અપાયું. પારડી હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને મહેતા હોસ્પિટલ દ્વારા હાલ વારંવાર બની રહેલા હાર્ટ એટેક જેવા કિસ્સાઓમાં દર્દીનો જીવ કેવી રીતે બચાવી શકાય તેમજ આવા સંજોગોમાં સામાન્ય વ્યક્તિ CPR દ્વારા અને જો ઉપલબ્ધ હોય તો AED machine દ્વારા દર્દીને કેવી રીતે મદદરૂપ થઈ શકે એ વિશે માહિતગાર કરતો જીવન રક્ષક પ્રણાલી ઉપર વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં ડોક્ટર સંદીપ દેસાઈ, ડોક્ટર મેશ્વા, ડોક્ટર શશી હેરેંચલ, ડોક્ટર પ્રફુલ મહેતા તેમજ મુંબઈના ડોક્ટર રાજેશ કાશલીએ જીવન રક્ષક પ્રણાલી અંતર્ગત કઈ રીતે દર્દીનો જીવ બચાવી શકાય એ વિશે ઓડિયો વિઝ્યુઅલ દ્વારા અને ત્યારબાદ મેનિક્વિન દ્વારા પ્રેક્ટિકલ નિદર્શન કરી ઉપસ્થિત રસ ધરાવતા વોલન્ટિયર્સની પાસે પણ પ્રેક્ટિકલ કરાવ્યા હતા. આ ઉપરાંત ખાસ કરીને નર્સો માટે આઈવી કેન્યુલેશન તથા કેથેટરાઇઝેશન અંગે પણ થિયરી અને પ્રેક્ટિકલ માર્ગદર્શન આપ્યું હતું. મેડિકલ હોમ ખાતે યોજાયેલ વર્કશોપમાં પારડીનું ઇમરજન્સી બ્લડ ડોનર ગ્રુપ, જીવદયા ગ્રુપના સભ્યો તેમજ વિવિધ હોસ્પિટલમાં કાર્યરત નર્સો મળી 105 જેટલી વ્યક્તિઓએ ભાગ લીધો હતો, જેમાંથી 70 જેટલા વોલન્ટિયરોએ CPR અને AEDના ઉપયોગ વિશે પ્રત્યક્ષ માર્ગદર્શન મેળવ્યું હતું. આ વર્કશોપમાં શરદભાઈ દેસાઈ તેમજ SEM trainer Nilay Patel ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગદર્શનમાં ગવર્નિંગ કમિટી મેમ્બર ડોક્ટર નીલમ મહેતા, પ્રિતેશ ભરૂચા, પ્રેમલ ચૌહાણ તેમજ હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને મહેતા હોસ્પિટલ સ્ટાફ મેમ્બર્સે જહેમત ઉઠાવી હતી.
આખા શરીરનું વજન છાતી પર જશે નહીં. તમને બેસવાનું નહીં ફાવતું હોય ઘૂંટણ ઉપર, તો તમે ઊભા ઊભા પણ કરી શકો છો. કંઈ નહીં કરવા કરતાં કંઈ કરવું બેટર, પણ આઈડિયલ is this: કોઈ બી એક બાજુ બેસી જવાનું, રાઈટ ઓર લેફ્ટ. ઘૂંટણની ઉપર પાડીને ઊભા થઈ જવાનું, જેથી મારા શરીરનો ઉપરનો ભાગનું વજન જ પેશન્ટ પર ટ્રાન્સમિટ થશે. પછી હું મારા બે હાથને
And it has to be hard, it has to be fast. One, two.
અને બે અને ત્રણ અને ચાર અને પાંચ અને છ અને સાત અને આઠ અને નવ અને 10 અને 11. હું થાકી ગયો છું.
જો થાકી જવાય છે. તમે 30 ટાઈમ્સ કરશો, થાકી જશો. એટલા માટે always you should have a second person to help.
હું 11 થાકી ગયો.
But મને એવું હતું કે I could save him. So I did that. And I was very proud of myself. And then my father came and everyone, and people were there standing. I was like, "Can't you help?" એ લોકો કોઈ મદદ જ નહીં કરતું હતું. I was so shocked કે આપણી કન્ટ્રીમાં એટલી પોપ્યુલેશન છે ને બધી છે ને કોઈને આવડતું જ નથી. કેમ કે કોઈ દિવસ કોઈ લાઈક અટેન્ડ નથી કર્યું હોય સેમિનાર, કંઈ નથી કર્યું, એટલે કોઈને નથી આવડતું. સો તમે અહીંયા એટલા બધા લોકો છો, so I will tell you to help others if something happens like that. Thank you.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.